હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઉનાળામાં બધાને પસંદ આવે તેવો આઈસ્ક્રીમ. તેમાં આ આઈસ્ક્રીમ તો બાળકોને ખૂબ જ પસંદ આવશે, કારણ કે ઓરિયો આઇસ્ક્રીમ છે. તો આપણે આ આઈસ્ક્રીમને બનાવવા માટેની આગળ રીત જોશું. સૌપ્રથમ મેં અહીં ગોલ્ડની એક કોથળી લીધેલી છે અને તે ગરમ કરવા મૂકીએ તે પહેલાં એક વાટકીમાં આપણે થોડું દૂધ કાઢી લેશું. દૂધ કાઢ્યા પછી આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈશું અને જે વાટકીમાં આપણે દૂધ કાઢેલું છે તેમાં આપણે એક ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું, જીએમએસ પાવડર 1.5 ચમચી જેટલો ઉમેરીશું અને સીએમસી પાવડર આપણે અડધાની અડધી ચમચી જેટલો ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે કોકો પાવડર ઉમેરીશું અને તે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. અને આપણા દૂધમાં ઉભરો આવી જાય એટલે આપણે તેમાં ખાંડ ઉમેરીશું. તો મેં અહીં એક વાટકી જેટલી ખાંડ લીધેલી છે. તમે ખાંડને ગળપણ તમારી રીતે પસંદ કરી શકો છો, થોડું વધઘટ કરવી હોય તો કરી શકો છો. ખાંડ ઓગળે એટલે આપણે તેમાં જે વાટકીમાં મિશ્રણ તૈયાર કરેલું છે તે ઉમેરીશું અને તેને સરસ રીતે એકસાથે ચલાવતા રહીશું, તેથી ગાંઠા ન પડે. 5એક મિનિટ આપણે ચલાવીશું એટલે ઘટ થઈ જશે દૂધ. ત્યારબાદ આપણે તેને ઠંડુ કરવા મૂકી દઈશું અને ઠંડુ થાય પછી તેને આપણે એક કન્ટેનરમાં કાઢી લેશું અને તેને 7થી 8 કલાક જેટલું આપણે ફ્રીઝરમાં મૂકીશું. હવે આ આપણું જામી ગયું છે, તો તેને આપણે 5 મિનિટ માટે બહાર રાખીશું અને એક પેકેટ મેં ઓરિયો બિસ્કિટ લીધેલું છે, તેને મેં આ રીતે ક્રશ કરી લીધું છે અને આપણો આઈસ્ક્રીમ જે હતો તે મેં એક બાઉલમાં કાઢી લીધો છે અને તેને હું બીટરની મદદથી સરસ રીતે મિક્સ કરીશ. જો તમારી પાસે બીટર ન હોય તો તમે મિક્સરના પણ કરી શકો છો. મેં 2-3 મિનિટ માટે આ રીતે હલાવ્યું, પછી મેં એક વાટકી જેટલી મલાઈ ઉમેરેલી છે. તમે મલાઈની બદલે ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો. આપણે ફરીથી 2-3 મિનિટ માટે બીટરની મદદથી ફરીથી ફેટશું અને ત્યારબાદ આપણે જે ઓરિયોનો ભૂકો કરેલો હતો તે ઉમેરીશું અને વેનીલા એસેન્સ મેં 1થી 2 ટીપા જેટલા નાખેલા છે. તો હવે આપણે તેને ફરીથી સરસ રીતે ફેટીશું. તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમનો કલર આખો ચેન્જ થઈ ગયો છે અને તે ડબલ થઈ ગયો છે. તો આપણે તેને 2થી 5 મિનિટ માટે ફેટીશું, પછી તેને આપણે એક કન્ટેનમાં કાઢી લેશું. અને કન્ટેનમાં નાખ્યા પછી આપણે તેને ટેપ કરીશું એટલે વચ્ચે હવા ન રહે, સરસ રીતે સેટ થઈ જાય. અને તેને 7થી 8 કલાક માટે આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. આ રીતે ફોઇલ પેપરની મદદથી તમે ફોઇલ કરી દેશો તો આઈસ ક્રિસ્ટલ ન પડે. 8 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણો આઈસ્ક્રીમ સરસ રીતે તૈયાર છે અને એકદમ સરસ સ્મૂથ છે. તમે જોઈ શકો છો, બજાર જેવું જ એનો ટેક્સચર આવે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ બજાર જેવો આઈસ્ક્રીમ તૈયાર છે આપણો.